Kheda જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે હોળીની પૂનમે લઈ મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે, જેમાં આ ભક્તો દિવસ રાત તાપમાં ચાલતા આવતા હોય છે, જેને લઈ ખેડા જિલ્લા એસટી વિભાગ દ્વારા આગોતરા આયોજન કરવામાં આવ્યું છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે આવનારી હોળી પૂનમને લઈને તંત્ર એલર્ટ થયું છે, જેમાં ખેડા જિલ્લા એસટી વિભાગ દ્વારા ડાકોર ખાતે એક હંગામી બસ સ્ટેન્ડ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં આ બસ સ્ટેન્ડ 10 માર્ચથી 14 માર્ચ સુધી ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ ખાતે હંગામી બસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે, જેમાં મંદિરથી નીકળતા પદયાત્રીઓ સીધા લીલી રાજ સ્ટુડિયોથી હંગામી બસ સ્ટેશન પહોંચી જશે. જેથી ખેડા અને આણંદ જિલ્લાના કુલ 10 ડેપોમાંથી 500 બસોને ડાકોર ખાતે મંગાવવામાં આવી છે, જેમાં 10 માર્ચે 10 એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી છે, જ્યારે 11 માર્ચને બારસના રોજ 30 બસો એક્સ્ટ્રા મૂકવામાં આવી છે, ત્યારે 12 માર્ચને તેરસના રોજ 130 બસો એક્સ્ટ્રા મૂકવામાં આવી છે. 13 માર્ચના ચૌદસના દિવસે 265 બસો એક્સ્ટ્રા મુકાશે.
સર, આપનું પરિચય અને આજે ડાકોર જે પૂનમ છે એના સંદર્ભમાં એસટી તરફથી શું સુવિધાઓ છે?
જય રણછોડ. મારું નામ સીડી મહાજન, વિભાગીય નિયામક એસટી નડિયાદ. ડાકોર મેળા માટે એસટી નિગમ દ્વારા પૂરું આયોજન થઈ ગયેલ છે. સદર ડાકોર મેળો જે છે એ તારીખ 10 તારીખથી લઈને 14 તારીખ સુધી ડાકોર મેળાનું એક્સ્ટ્રા સંચાલન હાથ ધરવામાં આવનાર છે. તબક્કાવાર વાત કરીએ તો 10 તારીખે 10 વ્હીકલનું આયોજન કરેલ છે, 11 તારીખે 30, 12 તારીખે 130, 13 તારીખે જે અમારો સૌથી વધારે ફ્લો હોય છે એ દિવસે અમે 265 વ્હીકલનું એરેન્જમેન્ટ કરેલ છે, તેમજ 14 તારીખે 15 વ્હીકલનું એરેન્જમેન્ટ કરેલ છે. આમ તબક્કાવાર 500 વ્હીકલનું અમે એક્સ્ટ્રાના ધોરણે આયોજન હાથ ધરેલ છે. તેમજ પબ્લિકના ધસારાને જોઈને આ વ્હીકલમાં પણ ઉમેરો કરવામાં આવશે.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.